om shanti. પ્રાણ પ્યારા બાપદાદાની ઉપસ્થિતિ, પરમ આદરણીય વંદનીય પૂર્ણિમા દીદીની હાજરી અને પવિત્ર બ્રાહ્મણ આત્માઓનો આટલી વિશાળ સંખ્યાની અંદર આગમન એ જ આજના આ નવા બનવા જઈ રહેલા પરમાત્મા તીર્થ સ્થાનની પ્રથમ સફળતા છે, પહેલી સફળતા. ભક્તિમાં એવું કહેવાય કે એકાદ સંત કે મહાત્મા જો આપણા આંગણે આવી જાય અને એના ચરણ પડે તો અહો સૌભાગ્ય. આજે કેટલા બધા સજ્જનો, સંતો અને પવિત્ર આત્માઓનું આગમન આ ભૂમિને સ્પર્શ્યું છે. તમે વિચાર કરો, એ પ્રકંપનો, એ તરંગો, એ શુભ વિચારની શક્તિ આ ભૂમિને ભવનમાં પરિવર્તિત કરશે અને ભવન ભવિષ્યની અંદર અનેક આત્માઓનું એશ્લમ સ્થાન, તીર્થ સ્થાન અને આશ્રમનું સ્વરૂપ ધારણ કરશે. આપણે સૌ આજે અહીં આવ્યા છીએ એક એવા સંકલ્પ સાથે કે ન ફક્ત આપણું બેનનું કે બાબાનું સ્વાગત, પણ આજે એવા શુભ વિચારોનું સ્વાગત કરીએ કે જે શુભ વિચારો આ ભૂમિની અંદર અનેક બ્રહ્માવત્સોને તૈયાર કરે. આજે આપણે એમનું સ્વાગત કરીએ કે જે આ ભૂમિમાં, આ કીમ વિસ્તારમાં અનેક છુપાયેલા બાબાના દિવ્ય રત્નો જે શોધી રહ્યા છે, જે તલસી રહ્યા છે, જે ભગવાનનું આહ્વાન પોતાના ઘરમાં કરી રહ્યા છે, તેમને રસ્તો મળે. આજે આપણે બધાનું પણ આજની આ સભાની અંદર અગ્રિમ સ્વાગત કરીએ. તો આવા પવિત્ર અવસરે સૌથી પહેલાં હું આપણા સૌના પ્યારા બાપદાદાને કહીશ કે બાબા, આપની હાજરી અમે અનુભવી રહ્યા છીએ. ભાઈ, બધા અનુભવી રહ્યા છો? હા, બાબા આપણા સૌની વચ્ચે છે. બાબાની પવિત્ર કિરણો આપણા સૌ ઉપર વરસી રહી છે. એકવાર જોરદાર તાલીઓથી બાપદાદાને આવકારીએ, એનું હૃદયપૂર્વક સ્વાગત કરીએ. બાબાની પ્રત્યક્ષ પાલનાનો અનુભવ કરનાર આપણા બધામાંથી માત્ર ને માત્ર એક જ રતન, આદરણીય પૂર્ણિમા દીદી. સમગ્ર ગુજરાતની અંદરથી જેમને કુમારીમાંથી સમર્પિત બ્રહ્માકુમારી બનવાનું માન જઈ રહ્યું છે એવા આદરણીય પૂર્ણિમા દીદી.
આજે બેનનું પણ આપણે આ સભાની અંદર સહૃદય સ્વાગત કરીએ છીએ. બેનની સાથે પધારેલ આદરણીય સંધ્યા દીદી સદાયને માટે શીખવતા રહે, પરંતુ શાંત રહીને, સદાયને માટે પ્રેરણા આપતા રહે, પરંતુ પોતાની પવિત્ર અને રૂહાની દ્રષ્ટિ દ્વારા. એવા આદરણીય સંધ્યા દીદીને પણ આપણે સૌ કરતલ ધ્વનિથી આવકારીએ. આદરણીય બિપિન મામા, મામા માટે હું એટલું જ કહીશ કે સદાયને માટે સર્વની અંદર સકારાત્મકતા આમ કૂટી કૂટીને ભરવાની. ગમે તેવું નકારાત્મક વાતાવરણ હોય પણ તેમાંય રસ્તો કાઢી આપવાનું કામ એ મામાનું. તો મામાને પણ આપણે સૌ દિલથી આવકારીએ. આપનું પણ સ્વાગત છે. આદરણીય તરુબહેન, ગઈકાલે એમનું આગમન થયું કામરેજમાં. મેં તરુબેનને કહ્યું, તરુબેન તમારી નજર માત્રથી, યોગની દ્રષ્ટિ માત્રથી ભૂમિને કંઈક ચાર્જિંગ મળશે, તમે ચલથાણ પધારો. એવી યોગી આત્મા આજે આપણા બધાની વચ્ચે છે. તરુબેનનું પણ આ સભામાં સ્વાગત છે, અભિવાદન, અભિનંદન છે. આદરણીય શિવાનંદભાઈ, જે આપણી આ ભૂમિની અંદર ભવન બનવા જઈ રહ્યું છે તેના આખું પ્લાનિંગ ખૂબ જ શાંતિથી અમે 10 વખત બદલાવ્યું, પણ દસે વખત બહુ શાંત ચિત્તે, હા જી દીદી હો જાએગા, હા કર લેંગે, હા એ ભી હો જાએગા. હા, એટલી સરળતાની મૂર્તિ. અને આવા અનેક સેવા કેન્દ્રો આખા ગુજરાતમાં, ભારતમાં અનેક સેવા કેન્દ્રોનું પ્લાનિંગ મધુબન યજ્ઞમાં રહી અને કરવાનું અને પાછું ત્યાં પ્રેક્ટિકલ જવાનુંય ખરું. હા, તો એવા શિવાનંદભાઈને પણ આપણે સૌ ખૂબ જ વ્યસ્ત છે, આજે એક જ દિવસ માટે પધાર્યા છે. હા, મધુબનની અંદર એટલા બધા એમના કારોબાર છે, આજે સવારે આવ્યા, સાંજે ફરી પાછા રિટર્ન થશે. શિવાનંદભાઈ, આપકા બહોત બહોત તહે દિલ સે સ્વાગત હે. આ સાથે અમારી ઉન્નતિ ઇન્ટરનેશનલ સ્કૂલના ખૂબ જ કીમ વિસ્તારની અતિ પ્રસિદ્ધ પ્રતિભા આદરણીય મયુરીબેન, હું એમ કહીશ કે brahmakumaris સંસ્થાના જ સભ્ય છે. ઠીક કહા ના દીદી? હા, આપકા ભી इस સભા में बहुत बहुत સ્વાગત હૈ, અભિનંદન હૈ. આદરણીય નાગરભાઈ, જેઓ સ્વામી વિવેકાનંદ ટ્રસ્ટ જે અહીંયા કીમમાં ચાલી રહ્યું છે, ખૂબ જ સેવાઓ તેમની ચારે તરફ પ્રસરેલી છે અને અનેકોની દુઆઓને પાત્ર આત્મા છે. નાગરભાઈને પણ આપણે તાલીઓથી વધાવીએ. મહેશભાઈને.
મહેશભાઈ, હા, સોસાયટીના આપણા, હા, આપણી આખી સોસાયટીનો સહયોગ અને જેમનો સ્નેહ બાબાના કાર્ય સાથે સદાય રહ્યો છે એવા આ સોસાયટીના પ્રમુખ શ્રી મહેશભાઈને પણ આપણે સ્વાગત, અભિવાદન, અભિનંદન કરીએ. તમામ સેન્ટરોમાંથી પધારેલી પવિત્ર દેવીઓ, ટીચર્સ બહેનો, આપ સૌનું પણ સ્વાગત છે, અભિવાદન છે. અને આ સભામાં અલગ અલગ શહેરોમાંથી પધારેલા, પાઠશાળામાંથી આવેલા બાબાના સર્વ પવિત્ર બહેનો, ભાઈઓ, આપનું પણ ખૂબ જ દિલથી સ્વાગત છે. અને પાછળ ઘણા બધા કીમના સોસાયટીના ભાઈ બહેનો પણ સંબંધ સંપર્કના અમારા આમંત્રણને માન આપીને પધાર્યા છે. આપ સૌનું પણ સ્વાગત હો, અભિનંદન, અભિવાદન. om shanti.